દેશભક્તિ ઉપર અમારે ગૌરવ છે કે ચાલો ભાઈ, આપણે આજે બની કરીએ. બીજા ચાર જણ બી જોઈએ તો એમને ઉમંગ આવે કે ચાલો દેશભક્ત ઉપર કંઈ બનીએ કરીએ.
આજે 15 ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દેશ સહિત દેશવાસીઓ ત્રિરંગાના રંગથી રંગાયા છે, ત્યારે વડોદરા ખંડેરાવ માર્કેટ ખાતે કિરીટભાઈ પટેલ દ્વારા પણ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી મોજ શોખથી કરવામાં આવી. મોજ શોખ એટલે કે ત્રિરંગા આભૂષણથી સજ્જ થયા છે શાકભાજી વિક્રેતા કિરીટભાઈ પટેલ. મહત્વનું છે કે કિરીટભાઈ પટેલ છેલ્લા 40 વર્ષથી શાકભાજીનો વેપાર કરી રહ્યા છે. કિરીટભાઈ આમ તો દરેક તહેવારની ધામધૂમથી ઉજવે છે, ત્યારે આજે 15 ઓગસ્ટ નિમિત્તે પાઘડી અને કેડિયું પહેરી 15 ઓગસ્ટની ઉજવણી કરી છે. ત્યારે તેમના શોખ વિશે કિરીટભાઈ જણાવે છે કે શાકભાજીના ભાવમાં તો ઉતાર ચઢાવ આવશે, સાથે સાથે શોખ પણ પૂરો કરતો રહીશ તેમ જણાવે છે.
કે ચાલો આજે 15મી ઓગસ્ટ છે, હસી હસી ખુશીથી રહીએ સબ બધા. આજે મારે 40 વર્ષ થયા, મારા બાપ દાદાજી અમે બેસીએ છીએ. બધું સીવાડું મેં જાતે, બધું ડ્રેસ બ્રેસ બધું મેં દર દર તહેવારોમાં દરેક દરેક વસ્તુ બધું પહેરું જ મેં, અલગ અલગ વસ્તુ પહેલેથી શોખ. દેશભક્ત પર ગૌરવ છે મને કે ચાલો ભાઈ, ઇન્ડિયા એટલે ઇન્ડિયા is great. બધાને કહીએ છીએ કે વેશભૂષા થઈને બધા ફરો હરો, 15મી ઓગસ્ટ એન્જોય કરો. એ ગૌરવ છે આપણા દેશ માટે. મારા પરિવારમાં તમે ચાર છે, બે છોકરીને અમે બે છે, બે છોકરીને બે અમે. છોકરીઓને બી ગર્વ છે કે ચલો ભાઈ, મારા પપ્પા બની શકે છે કે આ બધું કરી શકે છે, આટલી ઉંમરમાં એન્જોય કરી શકે છે. કેડિયું પહેર્યું છે, નીચે પજામો પહેર્યો છે અને ઉપર ટોપો પહેર્યો છે, પાઘડી. આ તમારી અમે જુઓ ને, આ ફોટા લયા કરે છે. આપણે એન્જોય કરાવીએ લોકોને, એટલે છોકરાઓને ચોકલેટ વેચીએ છીએ. આ એન્જોય બધા કરતા પહેલેથી માને છે. આપણો બી હોય, બહારનો બી હોય, વેલેન્ટાઇન બી હોય, તોય બધી મારી દુકાન તમને શણગારેલી બારે મહિના. અમુક દિવાળી હોય તો દિવાળીમાં બી શણગારેલી તમને મળે. હું તો કહેવા માંગુ છું કે છોકરાઓને બી એવું કહીએ કે તમે પહેરીને આમ ફરો બધા. નાના છોકરા હતા, નાના છોકરા બનીને આવે છે અત્યારે કે ટી શર્ટ પહેરે છે, અમુક જબ્બા પહેરે તિરંગાના, તો એ તો કોઈ બીજા બે મોટા પહેરે તો કંઈ સારું લાગે. હું સવારે 5 વાગ્યાનો બેઠો છે, હજુ ચાલુ છે. કોઈ વાર કાઢવો પડે વજન, એટલે 2.5 કિલોનું વજન છે મોટા. મારી પાસે છે ભોલર છે, ચોરી છે, કંકોડા છે, વાલોર છે, કારલા છે, ગવાર છે. ઘરાકી આજે જે ઘરાકી અમે માગીએ છે ઘરાકી નથી. જે દર વર્ષે ઘરાકી હોય છે 15મી ઓગસ્ટ, એ ઘરાકી નથી. ડિસ્કાઉન્ટ જ છે આજે, બધું સસ્તું છે. આ કંકોડા 180 રૂપિયા 500 હતા, એની કે આજે 60 રૂપિયા 500 છે, અડધો ભાવ છે એનો.
નોંધનીય છે કે કિરીટભાઈ પટેલ સવારના 5 વાગ્યાથી પાઘડી પહેરીને લોકો વચ્ચે ચર્ચામાં આવ્યા. લોકો દ્વારા તેઓનો ફોટો પાડી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા દેશભક્તિનો અનોખો રંગ વડોદરા શહેરમાં છલકાયો. નોંધનીય છે કે લોકો પોતપોતાની રીતે દેશ માટે પ્રેમ બતાવી રહ્યા છે, ત્યારે કિરીટભાઈના આ અનોખા અંદાજને our vadodara પણ સલામ કરે છે.